surat શહેરમાં માથાભારે ઝુબેર ઘડિયાળી અને હુસેન દાગીનાવાલા સહિતના વિરુદ્ધ બિલ્ડર શબ્બિર લોખંડવાલાએ કરેલી ફરિયાદને લઈને હુસેન દાગીવાલાના એડવોકેટે ખોટી ફરિયાદ કરાઈ હોવાના આક્ષેપ સાથે G twenty four news channel સાથે વાત કરી હતી અને શબ્બિર લોખંડવાલાના વાયરલ થયેલા ઓડિયો અંગે પણ વાત કરી હતી અને કહેવાતી ઓડિયો ક્લિપમાં ઝુબેર ઘડિયાળી તથા શબ્બિર લોખંડવાલાએ સાથે મળીને ખંડણી ઉઘરાવવાનું કામ કરી રહ્યો હોવાનું પણ અનુમાન લગાવાઈ રહ્યું છે. ત્યારે આ કથિત વાયરલ ઓડિયો મામલે તટસ્થ તપાસ થાય તેવી માંગ પણ કરવામાં આવી છે.
સુરતના કોડ વિસ્તારના બિલ્ડરો પર અંડરવર્લ્ડની નજર પડી હોય તેમ લાગે છે, ત્યારે બિલ્ડરો પણ કેટલાક ગુનેગારો સાથે મળી ખંડણી ઉઘરાવી રહ્યા હોવાની અગાઉ થતી ચર્ચાઓ વચ્ચે હાલમાં એક ફરિયાદે શહેરના બિલ્ડર આલમમાં ચર્ચા જગાવી દીધી છે. સુરતના મહિધરપુરા પોલીસ મથકમાં બિલ્ડર શબ્બિર લોખંડવાલાએ ફરિયાદ કરી છે, જેમાં surat, ભરૂચ, વડોદરા સહિત અનેક જગ્યાએ ગુનાઓ આચરનાર ઝુબેર ઘડિયાળી અને હુસેન દાગીનાવાલા સહિતનાઓ સામે બે કરોડની ઠગાઈની ફરિયાદ કરવામાં આવી છે. જો કે આરોપી હુસેન દાગીનાવાલાના વકીલ અલ્તાફ દૂધવાલાએ G twenty four news સાથે વાત કરી હતી અને જણાવ્યું હતું કે ફરિયાદી શબ્બિર લોખંડવાલાએ ખોટી ફરિયાદ કરી છે અને તથ્યહીન ફરિયાદ હોવાનું તેમણે કહ્યું છે. સાથે હાલમાં એક કથિત ઓડિયો વાયરલ થયો છે, જેમાં ચર્ચા કરતા ઝુબેર ઘડિયાળી અને શબ્બિર લોખંડવાળા હોવાનું અનુમાન લાગી રહ્યું છે અને કોઈ બિલ્ડર પાસે લાખોની ઉઘરાણીની વાત કરતા હોવાનું સંભળાય છે. કથિત વાયરલ થયેલ ઓડિયોના અનુસંધાને એવું લાગી રહ્યું છે કે ઝુબેર ઘડિયાળી અને બિલ્ડર શબ્બિર લોખંડવાલાએ સાથે મળી વર્ષોથી અનેક લોકો અને ખાસ કરીને બિલ્ડરો પાસેથી ખંડણી ઉઘરાવી હોય તેમ લાગે છે. ત્યારે આ કથિત વાયરલ થયેલ ઓડિયો મામલે પણ તટસ્થ તપાસ થાય અને કેટલાક બિલ્ડરો પાસેથી આવી માંગણી કરી ખંડણી ઉઘરાવાય છે તેની પણ તપાસ થવી જોઈએ તેવી માંગ એડવોકેટ અલ્તાફ દૂધવાલાએ કરી છે. સાંભળો શું કહી રહ્યા છે એડવોકેટ અલ્તાફ દૂધવાલા.
મારું નામ એડવોકેટ અલ્તાફ હુસેન આઈ દૂધવાલા છે. હું નામદાર ગુજરાત હાઈકોર્ટમાં તથા સેશન્સ કોર્ટમાં પ્રેક્ટિસ કરું છું.
અત્યારે તમે કયા કેસ બાબતે સુરતમાં આવી ગયા છો?
હું અત્યારે એક મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધાઈ છે એકત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ. મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં એક એફઆઈઆર નોંધાઈ છે, તેનો એફઆઈઆર નંબર છે double one two one double zero three zero two four zero five zero two of two thousand twenty four. એટલે બે હજાર ચોવીસનો એક ગુનો થયો છે એકત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ. હકીકતમાં એ ફરિયાદ જે આઈપીસી સેક્શન ચારસો છ, ચારસો નવ અને એકસો વીસ બી મુજબ ફરિયાદ નોંધવામાં આવી છે. આ એફઆઈઆર જોવામાં આવે તો એફઆઈઆરની હકીકત એવી છે કે જે આ બનાવ બનેલ છે એ બે હજાર વીસ એટલે કે એકત્રીસ દસ બે હજાર વીસનો બનાવ છે અને બે હજાર ચોવીસમાં એટલે કે ચાર વર્ષ પછી ફરિયાદ નોંધવામાં આવે છે. એ ચાર વર્ષ પછી જે ફરિયાદ નોંધવામાં આવે છે તેનું ફરિયાદમાં કોઈપણ જાતનો ઉલ્લેખ કે શું કામ ડીલે કરવામાં આવી છે, કયા કારણસર, કેવી રીતના, કોઈ ઉલ્લેખ કરવામાં આવેલ નથી.
તમે આ ફરિયાદમાં કયા આરોપીના વકીલ છો?
હું ફરિયાદમાં આરોપી નંબર એક હુસેન અબ્બાસ હુસેન અબ્બાસભાઈ દાગીનાવાલા, જે આરોપી નંબર એક તરીકે ફરિયાદમાં દર્શાવેલ છે, તેનો આરોપ તેના વકીલ તરીકે હું હાજર થયેલો છું.
આ ફરિયાદમાં શું ખોટું થયું હોય એવું તમને લાગે છે?
ફરિયાદમાં હકીકતમાં જોવામાં આવે તો ફરિયાદ એક એક ક્રિમિનલ કલર આપવામાં આવે છે ફરિયાદમાં કે બે હજાર વીસ બનાવ, બે હજાર વીસમાં બનાવ બને છે. બે હજાર વીસમાં જ્યારે બનાવ બને છે ત્યારે ફરિયાદી બે હજાર એકવીસમાં ફરિયાદ નથી કરતો, બે હજાર બાવીસમાં ફરિયાદ નથી કરતો, બે હજાર ત્રેવીસમાં ફરિયાદ નથી કરતો. તો અત્યાર સુધી ફરિયાદી એ સાયલેન્સ કેમ રહ્યો? તેણે કોઈ કમિશનરમાં અરજી કરી હોય બે હજાર એકવીસમાં, બે હજાર બાવીસમાં અરજી કરી હોય કે કન્સર્ન પોલીસ સ્ટેશનમાં અરજી કરી તેવું પણ બનેલ નથી. અત્યાર સુધી કોઈ એપ્લિકેશન્સ આપેલી નથી. શું કામ ના આપી, કયા કારણસર ના આપી, તે પણ એક તપાસનો વિષય છે.
આ આ ફરિયાદમાં ફરિયાદીનું શું શું રોલ હોઈ શકે જે ખોટું કરવામાં?
ફરિયાદી જો હકીકતમાં જો આ ફેક્ટ જોવામાં ફરિયાદના, એ ફરિયાદના ફેક્ટ એવા છે કે હુસેન દાગીનાવાલા અને ફરિયાદી કે જેનું નામ છે, ફરિયાદીનું નામ છે જાફરભાઈ, એમનું ફરિયાદીનું નામ છે શબ્બીરભાઈ જાફરભાઈ લોખંડવાલા. શબ્બીરભાઈ જાફરભાઈ લોખંડવાલા જે ફરિયાદી છે એ હુસેન દાગીનાવાલા, હુસેન અબ્બાસભાઈ દાગીનાવાલા એક જ કાસ્ટના, એટલે કે દાઉદી સમાજના એક જ કાસ્ટના વ્યક્તિ છે અને બંને ખાસ મિત્ર છે. જો હકીકતમાં ફરિયાદ જોવામાં તો ફરિયાદમાં દર્શાવે છે કે દલાલ તરીકે દર્શાવે છે અને ફરિયાદમાં એવું બતાવે કે મારા ખાસ મિત્ર છે. જો દલાલ અને મિત્ર બંનેની જો ડેફિનેશન જોવામાં તો બંનેનો ખાસો એવો ફરક જોવા મળે છે. દલાલ કોને કહેવાય, એજન્ટ કોને કહેવાય, એજન્ટની વ્યાખ્યા શું છે, એજન્ટ શું કહેવા માંગે છે, એજન્ટની ડેફિનેશન શું, એજન્ટનું સર્ટિફિકેટ શું? જો આ બંને મિત્ર હોય તો એજન્ટનો કોઈ પ્રશ્ન ઊભો થતો નથી. એટલે પહેલાં તો પ્રશ્ન એ ઊભો થાય છે કે એજન્ટ છે કે નહીં, મહત્વનું કારણ છે કે હીરાનો વેપારીના એજન્ટ તરીકે દર્શાવે છે. તો હીરાના એજન્ટ તો બે હજાર વીસમાં કામ કરતા હતા, તો બે હજાર વીસમાં આ જે ફરિયાદી અને હાલના આરોપી નંબર એક હુસેન અબ્બાસભાઈ દાગીનાવાલા, તો હુસેન અબ્બાસભાઈ દાગીનાવાલા અને શબ્બીર જાફરભાઈ લોખંડવાલા તેઓની મિત્રતા કેટલા વર્ષથી, જે ફરિયાદમાં દર્શાવે છે કે હું ઘણા વર્ષોથી ઓળખું છું, તો ઓળખતા હોય તો એજન્ટનો કોઈ પ્રશ્ન ઊભો નથી થતો. એટલે ફરિયાદ શંકાસ્પદ અનુભવે છે કે શંકા ત્યાં ડાઉટફુલ છે કે ફરિયાદમાં ફરિયાદી પોતે દર્શાવે છે કે મારા મિત્ર છે, તો એજન્ટનો કોઈ પ્રશ્ન ઊભો થતો નથી કે દલાલનો કોઈ પ્રશ્ન ઊભો નથી. હકીકતમાં જોવામાં આવે તો આવો કોઈ હીરાનો ધંધો કે બિઝનેસ થયો જ નથી ફરિયાદી જોડે. અને ફરિયાદી અને હાલના આરોપી નંબર એક બંને ખાસ મિત્રની એક જ કમ્યુનિટીના, દાઉદી સમાજ, વોરા સમાજના એક જ કમ્યુનિટીના, બંને એક જ કાસ્ટના છે. એટલે પ્રશ્ન ઉદ્ભવતો નથી કે આ કોઈ સાચી સોચી સાચી સમજીશ હોય. હા, ફરિયાદી એક કોન્સ્પિરસી રચી હોય અને કોન્સ્પિરસી રચી અને એક ઓર્ગેનાઇઝ કરી અને એક આ ફરિયાદ દાખલ કરેલ છે. હકીકતમાં જોવામાં આવે તો ફરિયાદમાં કોઈ એવો ઉલ્લેખ નથી કે હીરા કયા પ્રકારના છે, કેવા છે, કેટલા ગ્રામના છે, કોઈ એજન્ટનું સર્ટિફિકેટ કોને આપવાના. અને એવું બતાવે છે કે ભાઈ હીરાના વેપારી ઝુબેર ઘડિયાળી, ઝુબેર ઘડિયાળી બે હજાર સત્તરથી અત્યાર સુધી આજ દિન સુધી ઇન્ડિયામાં નથી બે હજાર સત્તરથી, તો આવ્યો ક્યાંથી જુબેર ઘડિયાળી? ને જુબેર ઘડિયાળી કોણ છે? Zuber Ghadiyali is already criminal એવું છે. એની સામે અસંખ્ય ગુના નોંધાયેલા છે અને અસંખ્ય ગુનાના કારણે ભરૂચ ખાતે પણ વોન્ટેડ છે, અંકલેશ્વરમાં વોન્ટેડ છે, surat ખાતે વોન્ટેડ છે. તો આ વોન્ટેડ આરોપી સાથે ફરિયાદી ધંધો કેવી રીતના કરી શકે? પહેલો પ્રશ્ન. તો ફરિયાદી અને આરોપી નંબર બે જુબેર ઘડિયાળી બંનેની કોઈક સંડોવણી હોઈ શકે તેવું મારા અનુભવ પ્રમાણે, હું ફરિયાદના અનુભવ પ્રમાણે તથા મારા એક અનુભવ પ્રમાણે કર્યું, અમને એવી જાણકારી મળેલ છે કે આ જે ફરિયાદ છે એ ફરિયાદમાં બે હજાર વીસમાં આ ફરિયાદી અને જુબેર ઘડિયાળી બંને કંઈક ધંધો કરતા હોય, કોઈક કોન્સ્પિરસી રચી અને કોઈ કાવતરું ઘડી અને કોઈ બિલ્ડરો પાસેથી ઉઘરાણી કરતા હોય તેવું પણ અમને જાણવા સૂત્રોથી જાણવા મળેલ છે. એ જાણવા મળેલ છે સૂત્રોથી. એ હકીકતમાં અમારી પાસે કંઈક ઓડિયો આવેલી છે કે એ ઓડિયોની તપાસ કરવામાં આવે. કમિશનર સાહેબને પહેલાં બી મેં રજૂઆત કરી છે, હાલ આપના ન્યૂઝ માધ્યમથી બી રજૂઆત કરવા માગું છું કે આ તપાસને ડીસીબી crime બ્રાન્ચ કાં તો કોઈ ઉચ્ચ સ્તરે એસઆઈટીની રચના કરી તપાસ સોંપવામાં આવે કે આ ફરિયાદીની ખરેખર ભૂમિકા શું. એ ભૂમિકામાં એક ડાઉટ અનુભવે છે કે આ ફરિયાદી જુબેર ઘડિયાળી જો કોઈક ધંધો કરતો હોય, કોઈ કોન્સ્પિરસી રચી કોઈ બિલ્ડરો પાસેથી કોઈ ઉઘરાણી કરતો હોય તેવું પણ જાણવા મળેલ છે. અને કંઈક એવા સૂત્રોથી અમને ઓડિયો ક્લિપ પણ મળી આવેલા છે કે આ જુબેર ઘડિયાળીને આ ફરિયાદી જોડે શું સંબંધ છે, કેવા સંબંધ છે. કોઈક ઓડિયો આવી છે અમારી પાસે, એ ઓડિયોમાં જાણવા મળે છે કે ફરિયાદી કોઈ બિલ્ડરને જુબેર ઘડિયાળીને કહે છે કે કોઈ બિલ્ડર પાસેથી આ રીતના પૈસા અગિયાર લાખ નહીં પચાસ લાખ લેવાના છે. તો આ પચાસ લાખ રૂપિયા શાના અને અગિયાર લાખ રૂપિયા શાના? એક મહત્વનો પ્રશ્ન છે કે આની જો ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે અને આ જે ઓડિયો દ્વારા એની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તો સાચી હકીકત બહાર આવી શકે તેમ છે.
સલામ અલૈકુમ શબ્બીરભાઈ,
સલામ.
ક્યાં છો?
મારી બિલ્ડિંગ પર.
તો પેલો અડધો કલાકમાં ફોન આવશે તમને.
હા હા, અહીંયા વાઈફાઈ ચાલુ, બાજુ દુકાનમાં જ આવેલી.
ઓકે ઓકે, તો શું શું કહેવાનું છે શબ્બીરભાઈને, કઈ રીતે જરા એકવાર મને પાછું કહી દો ને. પેલો ભાઈ જે છે તે સાંભળે છે એટલે તે સમજી જાય, તમારા જોડે વાત નથી કરાવવી, ખાલી સમજી જાય એમ.
આપને ખાલી એટલું જ હું છે, ખાલી ગાલા ગલોચ કરે कि अभी ग्यारह लाख रुपए अभी बोले जामीन हो गई है हबीब भाई की।
હમ હમ હા.
बोले अभी ग्यारह लाख रुपए नहीं चाहिए, अब हमको पचास लाख पूरे चाहिए।
ઓકે.
बराबर है।
हाँ.
नहीं, तुम जब जाते हो ना लेने वहाँ पे, वो सब हमको पता है, बस इतना समझ जाना।
हाँ.
अभी पुलिस में भी मत जाना ना कहीं भी मत जाना, जो चलता है उसको चलने दो, बस એટલું આપણે કહી દે।
હમ હમ ઓકે, ચાલો.
कभी कोई पुलिस वकील में चक्कर में मत पड़ना, हमको पैसे दो, खत्म करो।
હમ ઓકે, ઠીક, ઓકે.
જો આ વાયરલ વિડીયો થયો, ઓડિયો વાયરલ થયો છે, જે કહેવાતું હોય કે ભાઈ ફરિયાદી શબ્બિર લોખંડવાલા અને ઝુબેર ઘડિયાળીનું હોઈ શકે છે એવું કહેવાય છે, તો એ ઓડિયોમાં કેટલી સચોટ લાગે છે, એની એની તપાસ ક્યાં થવી જોઈએ?
એની તપાસ હકીકતમાં આ જે ઓડિયો, જે કંઈ ઓડિયો આવી છે બહાર, એ ઓડિયોની સાચી હકીકત અને એને એફએસએલમાં મોકલવામાં આવે અને એફએસએલ પ્રમાણે એનો વોઇસ ચેક કરવામાં આવે અને એફએસએલમાં મોકલી અને કાયદેસરની એની જો તપાસ કરવામાં આવે તો સાચી હકીકત બહાર આવે અને કોન્સ્પિરસી બહાર આવી શકે તેમ છે. અને આ જાફરભાઈ જાફર આ જે શબ્બીર જાફરભાઈ લોખંડવાલા જે હાલના ફરિયાદી છે તેની પણ શંકાસ્પદ ભૂમિ ભૂમિકા છે જે ઓડિયોમાં દર્શાઈ રહી છે.
તો તમને એવી શંકા લાગે છે કે આ જે ઓડિયો વાયરલ થયો છે અને જે માર્કેટમાં ફરી રહ્યો છે, જે બહારથી આવ્યું છે, એનામાં બંનેની વાત અગિયાર લાખથી પચાસ લાખ સુધીની થઈ રહી છે, તો શું આ ખંડણી ઉઘરાવવા માટેની હોઈ શકે વાત?
હા, એક વસ્તુ આપણે આ ઓડિયો પ્રમાણે કહી શકાય કે કોઈક વ્યક્તિના આ લોકો ઓડિયો પ્રમાણે એવું આપણે કહી શકાય કે આ ઓડિયોની અંદર શબ્બીરભાઈ જાફરભાઈ લોખંડવાલા કોઈક વ્યક્તિને ઉઘરાણી કરવા સારું જુબેર ઘડિયાળીને સોપારી આપે છે તેમ ઓડિયોથી આપણે જાણી શકાય છે. એ સ્પષ્ટપણે આપણે એવું કહી શકાય કે આ કોઈક વ્યક્તિ કોઈની જોડે કોન્સ્પિરસી કરી અને સામેવાળા વ્યક્તિને પાસેથી પૈસાની ઉઘરાણી કરતો હોય તેમ લાગી રહ્યું છે.
એનામાં પોતે જે ઇન્ટરવ્યૂ આપ્યું છે એમને મીડિયામાં શબ્બીરભાઈ લોખંડવાલાએ કે હું જુબેરભાઈને ઓળખતો જ નથી, મેં આજ સુધી એમને મળ્યો નથી, કોઈ કાલુભાઈનું નામ યુઝ કરે છે, તો શું એ વાત પર આપ શું કહેશો?
હું એક જ આ જે ઓડિયો પ્રમાણે જે સૂત્રોથી અમને બહારથી જાણવા મળેલ છે કે કોઈક ઓડિયો વાયરલ થઈ છે કે ઓડિયો વાયરલ થઈ છે, એ ઓડિયોની જો સાચી તપાસ કરવામાં આવે ને તો જાફર શબ્બીરભાઈ જાફરભાઈ લોખંડવાલા જે હાલના ફરિયાદી છે અને જુબેર ઘડિયાળી કેટલા વર્ષોથી કયું કામ કરી રહ્યા છે તે પણ બહાર આવી શકે. આ ઓડિયોથી જાણવા એવું મળે છે કે કોઈ કોન્સ્પિરસી કરી આ લોકો ખંડણી ઉઘરાવતા હોય અને કેવી રીતના કરતા હોય તે પણ જાણ તે હકીકત પુરવાર થઈ શકે તેમ છે. ને હકીકતમાં ફરિયાદ જોવામાં આવે ને ફરિયાદની અંદર જે દર્શાવે છે કે કોઈ પ્લોટ માટે પૈસા આપેલા છે, કોઈ ટ્રાન્ઝેક્શન્સ કરેલું છે, એ પ્લોટનું જે ટ્રાન્ઝેક્શન્સ કરેલું કે ચાલીસ લાખ રૂપિયા કોઈ ટ્રાન્ઝેક્શન કરે છે આ ખાતામાંથી આપેલા છે. જો હકીકતમાં એ ફરિયાદના પ્લોટના ટ્રાન્ઝેક્શન જોવામાં આવે તો એવું બતાવે છે કે ફરિયાદીના પિતાશ્રી ફરિયાદીના પિતાશ્રી જાફરભાઈ લોખંડવાલાના ખાતામાંથી ત્રીસ લાખ રૂપિયા, એક જે બતાવે છે કે આફતાબ જુબેર શેખના ખાતામાં તેર લાખ રૂપિયા, જુનેદ હુસેન શેખના ખાતામાં સત્તર લાખ રૂપિયા, ત્રીસ લાખ રૂપિયા જાફરભાઈ લોખંડવાલા એટલે કે ફરિયાદીના પિતાશ્રી જે એક વર્ષ અગાઉ એટલે બે હજાર ત્રેવીસમાં અવસાન પામેલ છે. જો હકીકતમાં આ ફરિયાદમાં એમના પિતાશ્રીના ખાતામાંથી ગયેલા હોય તો પિતાશ્રી ફરિયાદ કરી શકે. પોતે ફરિયાદી એવું કહે છે કે મારા પિતાશ્રીના એના કોઈ ખાતામાંથી, ફરિયાદીના ખાતામાંથી આજ દિન સુધી કોઈ ટ્રાન્ઝેક્શન કરેલ નથી. પહેલો પ્રશ્ન તો એ છે, એની પણ તપાસ થવી જોઈએ કે પિતાશ્રીએ કયા કારણસર પૈસા નાખ્યા, શું કામ નાખ્યા, કેવી રીતના નાખ્યા. અને હકીકત જોવામાં આવે કે આ ફરિયાદમાં અને એક જે હાલના આરોપી જે હાલના આરોપી તરીકે હું એડવોકેટ છું હુસેન અબ્બાસભાઈ દાગીનાવાલા, તેના પત્ની આરેફાબેન હુસેનભાઈ દાગીનાવાલા, તેને અઠ્યાવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ એક નોટિસ આપવામાં આવે છે. અઠ્યાવીસ બાર આ ફરિયાદના પહેલાં એક નોટિસ આપવામાં આવે છે. એ નોટિસમાં દર્શાવે છે કે મહેસાણા અર્બન કોઓપરેટિવ બેંક એમાંથી આરટીજીએસ કરેલ છે. આ જે કોઈક એડવોકેટ છે, એડવોકેટના થ્રુ એક એક નોટિસ આપવામાં આવે છે. એ નોટિસમાં દર્શાવે છે કે આ હાલની જે નોટિસ જે દર્શાવે છે સચિન એચ પટેલ નામના એડવોકેટ દ્વારા, એ નોટિસમાં જે ટ્રાન્ઝેક્શન બતાવે છે કે મહેસાણા કોઓપરેટિવ અર્બન બેંકમાંથી એ જે પૈસા આપેલા છે ને એ જે સ્ટાર્ટિંગનું હેડિંગ જોવામાં આવે આરિફાબેનને, એ આરિફાબેનને એવું કહે છે કે હાથ ઉછીના પૈસા આપેલ છે, હાથ ઉછીના પૈસા આપેલ છે કે ચાલીસ લાખ રૂપિયા હાથ ઉછીના પૈસા આપેલ છે. એ ચાલીસ લાખ રૂપિયા હાથ ઉછીના પૈસા આપેલ છે. અને બહુમાળી ખાતે એમનો હૈદરી એપાર્ટમેન્ટમાં ચારસો ત્રણ નંબર જે દર્શાવે છે, ચારસો એક નંબર, સોરી ચારસો એક નંબરનો ફ્લેટ છે હૈદરી એપાર્ટમેન્ટમાં, તેનું સાનગીરો કરાર કરવામાં આવે છે. તો હકીકતમાં આવી કોઈ ફરિયાદમાં જે દર્શાવે છે કે ચાલીસ લાખ પ્લોટ બતાવી લીધા, તે પણ વાત તદ્દન ખોટી છે. ને હકીકતમાં આ જો સચિન એચ પટેલનું સ્ટેટમેન્ટ રેકોર્ડ કરવામાં આવે એડવોકેટનું, કાં તો એની કાયદેસરની તપાસ કરવામાં આવે, આ જે આપેલું છે તેની કાયદેસરની તપાસ કરવામાં આવે, જે ટ્રાન્ઝેક્શનની તપાસ કરવામાં આવે તો સાચી હકીકત અને જે સાનગીરો કરેલ છે બહુમાળી ખાતે તેની પણ જો ચકાસણી કરવામાં આવે તો સત્ય બહાર આવી શકે તેમ છે. અને અમે કાયદેસરની લડત આપીશું આ બાબતે અને નામદાર ગુજરાત હાઈકોર્ટમાં એફઆઈઆર ચેલેન્જ પણ કરીશું. તેમજ સાથે સાથે અમારા જે આરોપી છે, આરોપી નંબર એક હુસેન અબ્બાસભાઈ દાગીનાવાલા, અમે તો રેડી ફોર the કે અમે તૈયાર છે મેડિકલ ટેસ્ટ માટે કે નાર્કો ટેસ્ટ કાં તો બ્રેન મેપિંગ ટેસ્ટ કરવામાં આવે તો આ બંને ટેસ્ટ કરવામાં આવે. તેમજ આ જે હાલના ફરિયાદી છે એ ફરિયાદીનો પણ નાર્કો ટેસ્ટ કરવામાં આવે અને બ્રેન મેપિંગ ટેસ્ટ કરવામાં આવે તો કાયદેસરની હકીકત બહાર આવે તેમ છે કે હુસેન ગડિયા, જુબેર હુસેન ગડિયાલી જોડે કેવા સંબંધ હતા. આ જે હાલના ફરિયાદી શબ્બીર જાફરભાઈ લોખંડવાલા તે પણ સત્ય બહાર આવી શકે ને આવનાર સમયમાં ચોંકાવનારી ઘટના અને ઘટસ્ફોટ થશે તે એક મહત્ત્વનું કારણ છે.
હાલ તો મહિધરપુરા પોલીસ મથકમાં નોંધાયેલી કરોડોની ઠગાઈ મામલે હવે એક કથિત વાયરલ થયેલ ઓડિયોને લઈ ફરિયાદમાં ટ્વિસ્ટ આવ્યો હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે આ મામલે તટસ્થ તપાસ થાય અને crime બ્રાન્ચ પાસે તપાસ થાય તેવી માંગ પણ કરાઈ રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.